હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? અમારા હેતભાઈ ની આવી ગયા છે ચોપાટી. આવી ગયા? કેમ છું? મજા આવી ગઈ? કેમ કે એને વાગી ગયું છે એટલે થોડોક બેસી ગયો હતો, એટલે થોડીક મજા આવી ગઈ અને બેસી ગયો. એટલે અમારો નાનો એવો બગીચો છે, જુઓ મિત્રો. તો અમે સવાર સવારમાં આવી ગયા છે નાસ્તો કરવા. થોડીક ભૂખ લાગી હતી સવારમાં નાસ્તો કરવાની, તમે નાસ્તો કરવા આવી ગયા છે. હેતભાઈ બેસી ગયા છે મળેલા ખાવા. તમારે ખાવા હોય તો આવી જજો સવાર સવાર.
લોટી હો ભાઈ.
આ ભાઈને છે ને થોડી ભૂખ લાગી છે એટલે છે ને
ટીકડી લેવી પડી.
ટીકડી ટીકડી લે, ટીકડી.
હા, ટીકડી. હા, ટીકડી છે અમારે, એટલે ભૂખ ન લાગે.
ભૂખ ન લાગે. હા, આરામ ઉપર બેસી ગયા છે અમે, હજી બાકી છે હજી. બરોબર ને?
બરોબર બરોબર.
હવે ઓલો અશોક દાદા આપણે, હો આપણે તો અશોક દાદા સડી ગયા માથે. વાહ, સચિનભાઈ છે પાછળ, હેતભાઈ આવી ગયા આપણે. હવે આવો હેત હેઠે ભાઈ, કેક મજા આવે હેતભાઈ. આ જો હેતભાઈ, સચિનભાઈ છે. હું
કેમેરો એ બાજુ.
હલાર પટ્ટી ખાય છે હવે દાદા દીકરી.
રાખવાનું.
હા, અમારા યાર હેતભાઈ ખાય છે. લ્યો, હાલો આવી જાવ, હાલો. હા.
વીડિયો ઉતારવાનો મારો.
હા હા વિડીયો.
હા, વિડીયો ઉતારવાનો છે એના. ફોટા શૂટ ચાલુ છે, વિડીયો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. હા, વિડીયો શૂટિંગ ચાલુ જ છે. મિત્રો, તો અમે જમવા બેસી ગયા છીએ. જમવાનું તો થોડુંક મસ્ત છે. આવી જાઓ તમે, ભજીયા ને બધું મસ્ત ખાવા આવી જાઓ.
પછી
ભજીયા હે, ભજીયા ખાવા હાલો.
મરસા,
મરચાના હો ભાઈ.
મરચાના હે.
દેશી મરસા.
હા હા,
આ નો ઘટે.
તીખા એટલા હે, તીખા હે.
આ ગોટો.
જેઠાલાલ નો જેઠાલાલ અને ફોટો છે જેઠાલાલ.
આપણે એક ટોળકી ટોળકી સામે બેઠી છે, આમાં આમાં બટકા દે છે.
હા,
ઢેકલા છે, સામે સામે ઢેકલા છે.
કાકા ને સાગર બે આમાં ઢેબલા દેતા હતા આગળ.
રેડી, આવી જાઓ ખાવા છે. એ શું છે?
બરફનો ડાંગડો ગાંગડો.
બરફનો ગાંગડો.
એટલી બોલો બિચારો. હા, બોલો એમ જો.
હાલો તો અમે જમી લઈએ હવે.
જમીન પછી મળવી તમને
જમીન પછી
હજી એક ઠેકાણે સ્પેશિયલ જગ્યાએ જવાનું છે.
મને કે મારે
વધારે હોય તો થોડાક વધારે નાખજે. નાખ્યા? ફૂલ પાણી શિવલિંગ ઉપર આવે છે. હા, ફોટા પાડે છે નકરા.
ફોટા પાડવા વહી આવે છે.
હા, ફોટા પાડે ક્યારના, થાકી ગયા ફોટા પાડી પાડી. હા તો
લુકા તું આંબી નો એક ખામે જો આમે આંબી આમાં નો નાખવાના હોય.
મુંજાઈ ગયા તડકાના.
તો નાખી નાખી દે, આમાં પડે, આમાં ડાયરી નો નાખવા દીધું.
શું છે? ક્યાં? હાલો.
હાલો, જો આ મોટા બટકારી અહીંયા ફોટા પાડવા જ પાડીએ જો ઓલા.
હવે જાઓ, હાલો તમે જાઓ. શું કે હવે?
હાલો દીપકભાઈ બેન પાડે.
હાલો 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 હાલો.
ફોટાશૂટ ચાલુ છે. હા,
ઊભી રહે, હું મૂકી દઉં, ઊભી રહે તું.
અમે આવી ગયા ચિચ્ચર.
ફરવા.
આ ભાઈ છે ને થોડાક થાકી ગયા છે.
આવું આવું.
હા,
હાલો બધા.
મજા આવી હા, રિહાવાની મજા આવી ને થોડીક જટા જો તારી.
ફરવા.
એ મમ્મી આ કરી દઉં.
હા, રિહાવાની તો બહુ મજા આવે.
પાપડ છે.
હાલો, આવી જાઓ જમવા બધા.
જમવા જમવા.
હાલો બધા આવી જાઓ જમવા.
હાલો પાપડ ખાવા.
અરે હા, ભૂખ લાગી લાગે છે.
બહુ લાગી છે ભાઈ,
કોઈ બોલતું નથી એટલે ભૂખ તો લાગી લાગે.
ભૂખ ફૂલ લાગી.
હવે ઉપાડી લીધું બધું.
હા,
બધું ખવાઈ ગયું અહીંયા જો.
ખવાઈ ગયું હોતે.
મારું રોટલી લેતો ગયો.
બધું આ રોટલી મંગાવે બધું.
રોટલી આગળ આવી જા, ખેમ કરે.